ખોટી પેઢીઓ દ્વારા મોટાપાયે ટેક્સ ક્રેડિટ મેળવી સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવાના કેસમાં મુખ્ય આરોપી ઝડપાયો છે. પોલીસે આરોપીની અટક કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જતીન રસિકભાઈ બારૈયા ભાવનગર શાહ એન્ટરપ્રાઇઝ અને કેતન એન્ટરપ્રાઇઝ નામની ખોટી પેઢીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ પેઢીઓના ખોટા લોગિન આઈડી અને પાસવર્ડ કમિશન ઉપર અન્ય વ્યક્તિઓને વેચી દેવામાં આવ્યા હતા. પેઢીના નામે કરોડો રૂપિયાનું ગેરકાયદેસર બિલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આશરે રૂપિયા નવ પોઈન્ટ પંચાણું કરોડના વેપારની હેરાફેરી કરીને રૂપિયા એક પોઈન્ટ અડસઠ કરોડ જેટલું ટેક્સ ક્રેડિટ મેળવવામાં આવ્યું હતું. આરોપી દ્વારા બનાવટ આધાર કાર્ડ, પાન કાર્ડ અને ખોટા ભાડા કરારોની મદદથી ખોટી પેઢીઓ ઊભી કરી સરકાર સાથે આર્થિક છેતરપિંડી કરવામાં આવી હતી. આ કેસમાં અગાઉ સુરત અને ભાવનગર સહિતના વિસ્તારોમાંથી પાંચ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. ખોટી પેઢીઓના મામલે પકડાયેલા આરોપી જતીન રસિકભાઈ બારૈયાને ભાવનગરમાંથી ઝડપી પાડીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં ચાર દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરાયા છે. ખોટી પેઢીઓના લોગિન આઈડી અને પાસવર્ડ એકત્ર કરીને તે કમિશન ઉપર અન્ય લોકોને વેચી દેતો હતો. પોલીસે જણાવ્યું છે કે આ કેસમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓને પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.